નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તેલંગાણાના સંગારેડ્ડીમાં એક કેમિકલ ફેક્ટરીમાં જોરદાર વિસ્ફોટ થયો છે. ફાર્મા કંપનીમાં લાગેલી આગ એટલી ભયંકર હતી કે ઘણા લોકો તેમાં ફસાઈ ગયા. આ અકસ્માતમાં 10 મજૂરના મોતની આશંકા છે, તેમજ અંદાજે 15થી 20 લોકો ઘાયલ થયા હોવાના અહેવાલ છે. હજુ પણ ઘણા લોકો ફેક્ટરીમાં ફસાયેલા છે, જેથી મૃતકોની સંખ્યા વધી શકે તેવો પણ અંદાજ છે. તેલંગાણાના સંગારેડ્ડીમાં પાટણ ચેરુ મંડળના સિગાચી ફાર્મા કંપનીમાં રિએક્ટરમાં સવારે 7 વાગે વિસ્ફોટ થયો હતો. વિસ્ફોટ થયા બાદ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેમાં અકસ્માતના સમાચાર મળતા જ 11 ફાયર એન્જિન ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. સ્થળ પરથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા જોવા મળ્યા હતા. ઘાયલ કામદારોમાંથી ઘણા ગંભીર રીતે દાઝી ગયા છે અને તેમની હાલત ગંભીર છે. તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા છે. કામગીરી ચાલુ હોવાથી કુલ મૃતકોની સંખ્યાની હજુ સુધી પુષ્ટિ થઈ નથી. જોકે હજુ સુધી વિસ્ફોટનું કારણ બહાર આવ્યું નથી, પરંતુ એવું કહેવામાં આવી રહ્યું છે કે રિએક્ટરમાં ટેકનિકલ ખામીના કારણે વિસ્ફોટ થયો હશે.